તૈયાર છો ને? જુઓ, અહીં સંખ્યા કાર્ડ છે અને અહીં મણકાની માળા લગાવેલી છે. તો અહીંથી સંખ્યા કાર્ડ લેવાનું અને આ મણકાની માળામાં તમારે એને યોગ્ય જગ્યાએ લટકાવવાનું છે. ચલો, પહેલાં આપણે મણકાની ગણતરી કરી લઈએ કે અહીં મણકાની માળામાં કેટલા મણકા છે. ચાલો વિહાન, કરાવો બેટા. દર્શન બંને ગણતરી કરો, કેટલા મણકા છે પહેલાં ગણી કાઢો બેટા. અહીંથી 10 10ના જૂથ ગણી કાઢો, બતાવી દો બધાને.
10, 20, 30,
આમ ખસેડતા જાઓ, 10 10નું જૂથ આમ ખસેડતા જાઓ.
10, 20, 30, 40, 50,
અહીં આંગળીથી બતાવી દો. 50, પછી
50, 60, 70, 80,
90
90, 100.
અને કેટલા મણકા છે માળામાં ભાઈ? કેટલા મણકા છે? 100 મણકા. ચાલો, હવે દર્શનભાઈ અહીંથી કાર્ડ લો બેટા. કોઈ પણ એક સંખ્યા કાર્ડ લઈ લો અને મણકા ગણીને એને યોગ્ય જગ્યાએ લટકાવો બેટા. ચલો,
2, 40, 40, 2, 42.
બતાવવાનું બધાને. હા, ચાલો ગણો બેટા. 42 મણકા લઈ લો એક બાજુ.
10, 20, 30, 40,
40 એક,
41, 42,
સરસ. કેટલા છે? તમે કઈ સંખ્યા લીધી હતી બેટા?
42.
હા, તો પછી 42. હાથમાં કાર્ડ રાખવાનું એટલે ભૂલી ના જવાય કઈ સંખ્યા હતી એ. લગાવી દો. ચાલો, દર્શને કઈ સંખ્યા, કેટલા મણકા કાઢ્યા ભાઈ? કેટલા? હા, 42 સંખ્યા અને તેટલા જ મણકા. ચલો, પછી આ મૂકી દેવાનું બેટા, આ મૂકીને બેસવાનું. ચલો, હવે વિહાની બેન. ચલો, એક સંખ્યા કાર્ડ લઈ લો વિહાની બેન. ચલો, બતાવો બધાને.
30, 4, 34.
હા, 34. બોલતા જો.
20, 30,
હા,
30, 31, 32, 33, 34.
સરસ. તમારે જોવાનું, હા વિહાની સાચું કર્યું. કોઈ પણ વિદ્યાર્થી મણકા જો મણકા ગણે ત્યારે તમારે પણ ધ્યાન રાખવાનું છે.
સાચું.
અરે વાહ, તો કેમ કરી દેવાનું. ચલો વિહાની બેન, આ 34માં 10 10ના કેટલા મણકાના જૂથ લીધા? બોલો બેટા.
3,
અને છૂટા મણકા ક્યાં જુદા રંગના? ઓકે, સરસ બેટા, મૂકી દો.
ચાલો આગળ રોશન.
ટીચર 50.
સરસ, 50.
10, 20, 30, 40.
થોડા ખસેડવાના બેટા, ના ખસે તો. 50 કરો. રોશન, 50માં 10 10ના કેટલા જૂથ આવ્યા બકા?
5.
અરે વાહ, શાબાશ. અને 50માં છૂટા મણકા આવે?
ના.
ના. સરસ, ચાલો મૂકી દો. હવે આગળ જે આવી ગયા હોય એ કાર્ડ બેટા એક સાઈડે કરી દેવાના. રોશન, જેનો વારો પતી ગયો છે એ આ બાજુ મૂકી. ચલો બેટા, કયું કાર્ડ લીધું?
20, 8, 28.
બતાવો. હા, બધાને બતાવવાનું. સરસ, ચાલો હવે ગણો મણકા. જોરથી બોલવાનું, બધાને સંભળાય.
20, 22, 23, 24, 25, 26, 27, 28.
અરે વાહ બેટા. ચલો, 28માં દશકના સ્થાનમાં કેટલા લખેલા છે? 2. તો 10 10ના કેટલા જૂથ લીધા? 2. ચલો સરસ. અને છૂટા 8. બરાબર. ચાલો જાનવીબેન, એક બાજુ મૂકી દેજો હો બેટા, થઈ જાય. સરસ. ચાલો જાનવી, ચલો લઈ લો. ચલો, કઈ સંખ્યા લીધી બધાને બતાવવાની?
60, 7,
67. ચાલો, જો જેનો વારો પૂરો થાય મણકા ભેગા કરી દેવાના બેટા, ગણતા જાઓ.
10, 20, 30, 40, 50, 50, 60.
હા, અને હવે કેટલા મણકાની જરૂર પડશે? સરસ બેટા. 1,
60, 62, 63, 64, 65, 67.
66. હા, 65 પછી કઈ સંખ્યા આવે? હા, 66 અને પછી 67. અરે વાહ, ક્લેપ કર દો ભાઈ, ખૂબ સરસ. મૂકી દો.
બસ, બોલો બેટા.
20 3 23.
અરે વાહ, 20 3 23. ચલો, 10 10ના કેટલા જૂથ લેવાના બેટા?
10, 20,
બે જૂથ, બરાબર. અને
21, 22, 23.
અરે વાહ વાહ, યુવરાજ માટે ક્લેપ કરી દો ભાઈ. ખૂબ સરસ. આરતી, પેલી બાજુ મૂકી દો બેટા, એ કાર્ડ પતી ગયું એ પેલી બાજુ મૂકી દો. 23. ચલો બેટા, વારા ફરતી આવવાનું બધાએ. હા,
24.
કેટલા છે બતાવો બધાને.
20.
જો, અહીંથી બોલવાના. કઈ સંખ્યા છે?
42.
હા, 40 2 42. પહેલાં આમ કરી દો બેટા, બધા ભેગા કરી દો, પછી ગણો. સરસ,
10, 20, 30, 40, 41, 42.
ખૂબ સરસ. અરે વાહ, ક્લેપ કરી દો ભાઈ. સરસ, મૂકી દો બેટા. ધ્રુવાંગ,
40 4 44.
બધાને બતાવો બેટા, બોલો, જોરથી બોલો.
40 4 44.
ચલો, 10 10ના કેટલા જૂથ લેવાના?
4.
અરે વાહ,
10, 20, 30, 40,
અને છૂટા.
41,
સરસ, 41.
42, 43, 44.
અરે વાહ, ખૂબ સરસ. ચાલો ભાઈ, ખૂબ સરસ બેટા. કેટલા મણકા લીધા?
40 4 44.
40 4 44. સરસ, મૂકી દો હવે. ચાલો રિહાન.
8.
8. હા, તો 8માં ભાઈ 10ના જૂથ આવે?
ના.
અરે વાહ, તો 8 એ છૂટા મણકા લેવાના.
2, 3, 4, 5, 6, 7, 8.
ચલો, ખૂબ સરસ. રિહાન માટે ક્લેપ કરી દો ભાઈ. વાહ. ચાલો, હવે વારો. ચલો ધ્રુવ, ધ્રુવ તો આવી ગયું. ચલો યશુ, ચલો કઈ સંખ્યા લઈશો બેટા? બતાવો બધાને.
84.
અહીંથી જે બાકી રહી એ લઈ લો બેટા.
15.
કઈ છે બતાવો બધાને.
15.
તમારા હાથમાં કયું કાર્ડ છે? 15. ઓકે, ગણો.
15. 10, 5, 10, 11, 12, 13, 14, 15.
15.
10, 5, 15.
અરે ખૂબ સરસ. ચલો ક્લેપ કરી દો. ચાલો હવે જુઓ, હવે તમારે શું કરવાનું? તો તમે કાર્ડ લઈને મણકાની માળામાં યોગ્ય જગ્યાએ લટકાવ્યું. હવે હું ક્લિપથી કાર્ડ લટકાવીશ, તમારે ગણી અને સંખ્યા લખવાની છે, બરાબર ને? ચાલો. ચલો પ્રતિકભાઈ, ચલો ટીચરે ક્યાં સ્કેચ પેન લઈ લો. મણકા ગણવાના અને કેટલા મણકા પછી કાર્ડ છે એ ગણી અને લગાવવાનું. ગણતા જાઓ.
10, 20, 30, 40, 50, 50, 60,
હા, બસ આટલેથી ગણી લો. આમ 50, પછી અહીં 60,
50, 60, 70, 80,
હવે ગણો 80, પછી
81, 82, 83, 84,
81, 82, 84,
84, એને ગણવા દો.
85, 85,
85. સ્કેચ પેન લઈ લો બેટા, અને અહીં લખવાનું છે 85. 85માં કેટલા દસના જૂથ લીધા? તો એ લખો બેટા 85. ખૂબ સરસ. અરે વાહ, 80, 5. ચલો 85માં દશક 10 દસના કેટલા જૂથ લીધા પ્રતિકભાઈ?
85. 8.
8. અને 5 એ કેટલા મણકા થાય? 5 એટલે છૂટા મણકા.
છૂટા.
ખૂબ સરસ. ચાલો હવે આ લઈ લો બેટા, બીજું કાર્ડ લાવો. ચલો પ્રિન્સ, હા લાવો બેટા. ચાલો ગણવાનું, લટકાઈ દો, અહીં લટકાઈ દો કાર્ડ.
10, 20, 30, 40, 50, 50, 4, 54.
અરે વાહ, લઈ લો સ્કેચ પેન અને લખો 50 4 54.
મોટા અક્ષરે લખો બેટા. સારું, ચલો 50 4.
54.
ચલો પ્રિન્સે બરાબર મણકા ગણ્યા ને? હા, ખૂબ સરસ. ચાલો આ લઈ લો બેટા કાર્ડ. ચલો બીજું એક કોરું કાર્ડ આપો. ચલો હવે યશવીબેન, અને પછી જે બાકી હોય આવવાનું. ચલો ગણતા જાઓ બેટા, ગણતા જાઓ.
10, 20, 30, 40, 50, 60,
70, પછી 70થી છૂટા, 70 1 એમ ગણવાનું.
70, 71, 71, 72, 73, 74, 75, 76,
હા, 76. ચલો 76 એટલે કેવી રીતે થાય? 70.
70, 6, 76.
મોટા અક્ષરે લખવાનું હો બેટા. હા, એમ. અરે ખૂબ સરસ, ક્લેપ કર દો ભાઈ. અરે વાહ. ચાલો હર્ષભાઈ, હર્ષ, ચાલો કેટલા મણકા પછી ટીચરે કાર્ડ લગાવ્યું છે? ગણવાનું અને કાર્ડમાં સાચી સંખ્યા લખવાની.
10, 20, 30, 40, 50, 60, 70, 80, 80, 1,
80, 80, 80 થયા બેટા.
80, 90,
હા, બધા ગણવાના મણકા. 90,
94, 92, 93, 94.
91, 94, 90. બોલો કેવી રીતે થાય 94? 90, 90 4 94. અને ભાઈ 94માં આપણે 10 10ના કેટલા જૂથ લીધા? 9, 9. અને બીજા કેટલા મણકા લીધા ઉપર? 4. અરે વાહ, ખૂબ સરસ. ચાલો હવે કોણ બાકી છે ભાઈ?
Teacher, teacher,
ના, જે બાકી હોય. ચલો
teacher.
ચલો ધ્રુવભાઈ આવી જાઓ. ચલો કેટલા મણકા લીધા છે? ગણો. 10.
10, 11, 12, 13, 14, 15, 16, 17.
જોરથી બોલો બેટા. અરે વાહ, 17. 17 કેવી રીતે લખાય? સરસ, લખી દો બેટા. કેટલા મણકા લીધા આપણે? આમ પકડીને લખો બેટા, કાર્ડ પકડી, મોટા અક્ષરે. હા, અરે વાહ, ખૂબ સરસ, ક્લેપ કરી દો ભાઈ.